પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. તો ગુરુ મિલા તો સબ કુછ મિલા, ઓર ન મિલા કોઈ. ગુરુ શરણું સેવન કરતા મોક્ષ પદ જોને હોય. સતગુરુ મહારાજ. આ ગુરુનો મહિમા એટલો બધો કેમ ગવાય છે? પેલા પ્રથમ તો આપણે એ જ વિચાર કરવાનો છે, ગુરુનો મહિમા એટલે બધો ભગવાનની ઉપર એને ઉપમા આપી, ગુરુ પદ ઈશ્વરની ઉપર છે એમ. કારણ કે સિદ્ધ પુરુષ હોય ને એ એકલો તરી શકે, બીજા ન તરી શકે. સત્ય એને જાણ્યું, બીજાને ન જણાવી ગયો એટલે એ એકલો તરે. કારણ કે છોટું નાવ, નાનું નાવ બતાવ્યું કે એકલો એક જ બેસી શકે, બીજાને ન તારી શકે. સદગુરુ મહારાજને જહાજની ઉપમા આપી. જેટલા જેટલા એને સમર્પણ થયા બધા તરી ગયા. આટલો ગુરુનો મહિમા મોટો બતાવ્યો છે. ઈશ્વર માથે પદ ગુરુનું પદ આવ્યું છે. અને સંતનો મહિમા મોટો છે, કારણ કે સાસા સંત એમ ઓળખાય, હરિરસ પીવે અને બીજાને પાય. સત્સંગ એને આપણે સાનિધ્યમાં જઈએ તો એવો સત્સંગ આપણે આપે, આનંદ કરાવે, હરિરસનું પાન કરાવે એમ. સંતનો મહિમા મોટો બતાવ્યો. ગુરુપદ એટલે અધિક, પ્રથમ, સર્વથી શ્રેષ્ઠ. કારણ કે ગુરુ જો ન મળે તો પૂર્ણ આપણે જાણી ન શકીએ. નકરું સત્સંગ સાંભળવાથી જણાય એવું કાંઈ આ કાંઈ છે નહીં. બધા બોલી નાખીએ, સાંભળી નાખીએ, જોઈ લઈએ તો તો આ દ્રષ્ટિ આપણે પડતી જ હતી. સ્વરૂપનું ભાન થયું હતું ભાઈ આપણે, કારણ કે અમારે લગભગ તો અઠ્યાવીસ વર્ષ વૈયા ગયા હતા, દ્રષ્ટિ તો પડતી હતી, ગુરુ કરાવ્યા હતા. જ્યાં લગી એને સત્ય રૂપે સ્થાન ન મળે ત્યાં લગી દ્રષ્ટિમાં આવે કેવી રીતે? આવે જ નહીં ને. કારણ કે હારા હારા અહીંયા અટવાણા હતા, હારા હારા અટવાણા હતા. સત્ય સ્થાન નહોતી મળી ત્યાં લગી હારા હારા હલવાણા હતા, ખબર જ નહોતી કે ભાઈ આ ચોથું પદ અવિનાશી કેવી રીતે હશે યાર. કારણ કે હવે ઘાસીને બધા ઘડી ગોળ ગોળ હાલતું હતું, સીધું શોર્ટકટમાં નહોતી દ્રષ્ટિ પડતી, નામે આવીને ઠેરાઈ જતું હતું. નામ ઈશ્વર, નામ ઈશ્વર, આપણે એ રીતે કર્યા રાખ્યું.
લોઢું એવું નામ, દેખાય એવું રૂપ, કામકાજ કરે એનો ગુણ, તો કે ચોથું પદ, તો કે નામ. ત્યાં દ્વારી ગયા હતા આપણે બધા. તો આપણે ગુરુ મહારાજની દયા થઈ છે, ઈશ્વરની કૃપા થઈ છે, તો આપણે આ પદની ભાન થઈ. અને ઈશ્વર મહારાજની દયા કે પાછું વાળું જોયું નહીં, જે થવું એ થાય, મારે આ પદ જાણવું છે, મારા ભક્તોને પીરસવું છે, બધા આનંદ કરતા થઈ જાય. આ એની કરુણા, આ એની દયા ભાવ. ગમે એટલું એની માથે થયું પણ એની કાંઈ ગણ કર્યું નહીં. એટલે આ સંતોનો મહિમા છે, ગુરુનો મહિમા એટલે છે કે ભલે દેહ એ ન રહ્યો દેહ, આપણે આનંદ કરાવતા ગયા એને કે આ પદની ભાન કરાવે કોણ આપણે? એ પદ મળ્યા પછી મને એમ છે લગભગ પાંચથી છ વર્ષ જ રહ્યા છે, કેમ ભાઈ જાજુ રહ્યા નહીં પછી ત્યાં તો બિચારા ગયા ગયા. એને ખટકો કેટલો, ઉતાવળ કેટલી રાખી એમ જોવાની વાત છે. હા, અધિકારી પુરુષ થોડો માને ભાઈ, મામૂલી માણસોની વાત સ્વીકારે ઈ ન સ્વીકારે, સ્વીકારી ગમે એમ થાય મારે પદ જાણવું છે. અને ભાવ એવો થયો છે ત્યારે ને એના થકી આપણે મળ્યું એટલે આ ગુરુનો મહિમા બધા ગવાય છે, એના શરણને પૂજન થાય છે, દેહનું પૂજન થાય, પદનું તો પૂજન થાય પણ દેહ એનો પૂજવા લાયક છે. કેમ? સત્ય સ્વરૂપ એની જાણ્યું છે, પ્રગટ છે એના, જેમ છે તેમ બીજાને જણાવી શકે છે, એટલે એનો દેહ પૂંજાય છે. એમનો દેહ થોડો પૂંજાય કાંઈ ન પૂંજાય, દેહ તો નાશવંત છે. પદનું માધ્યમ છે ને, પદ જાણ્યું છે એની, જેને આપણે ચોથું પદ કહીએ છીએ. પરિપૂર્ણ જાણ્યું છે, બીજાને પરિપૂર્ણ જણાવીએ કે એટલી ક્ષમતા ધરાવે છે. જગત એનું માન્ય કરે ને, જેને શરણે જાય માન્ય કરવું પડે, સ્વીકારવું પડે. સત્ય તો બધાને સ્વીકારવું પડે. એટલે ગુરુપદ એટલે કીધું છે, ગુરુપદ પંકજ પૂર્ણતા ચૌદ લોક પૂંજાય, શેષ વિરંચી શારદા એ ગુરુ તણા જસ ગાય. એનો ગુણગાન એ લોકો ગાયા છે. દેવી દેવતાઓ મહાપુરુષો એ બધાના ગુરુના ગુણ ગાયા છે. શું કામ એ ન મળ્યા હોત તો આ દેહ મળ્યો તો હું, ન મળ્યો તો હું, પેલે વયો જાય. ભલે પછી એમાં આપણે કશાશ રાખીએ તો આપણી ભૂલ કહેવાય. ગુરુ મહારાજે તો આપણે પરિપૂર્ણ પીરસી દીધું છે. મહેશ મારે કહેતા ભાઈ કાસો માલ આપ્યો છે, પરિપક્વન કરવો એ તમારા હાથમાં છે કે ગુરુ મહારાજે રસ્તો બતાવ્યો, નાવમાં બેહાર્યા છે. એમાંથી આપણે રસ્તો સૂકી જાય કે નાવમાં ઠેકડો મારી ગયા એમ જ માનવાનું. બધા દરિયે નાવ છે, સંસાર રૂપે આ જળ ભર્યો છે, એમાં દેહ રૂપે નાવ તરે છે.
તારે ડૂબે કાંઈ નક્કી નહીં. ગુરુ મહારાજે રસ્તો બતાવ્યો છે, નાવમાં બેસી ગયા છે, કોઈ હું પથ્થરી નીકળી જાય. પણ મારી જેવા ખટપટી આવ્યો ઠેકડું મારી નીકળી જાય, આમાં કાંઈ બેહવું નહીં થાય, એમની તરી નીકળી જાય તો ડૂબી મરે. અને સંતો મહાપુરુષો કહે છે આ દેહ ઘડો છે, ઘડાની ઉપમા આપી છે, એને સીધો રાખવાનો, એમ ઉલટો રાખો તો દેહ ભાવ જ તમને સંસારમાં જ તમે રહેશો, એમ ચામડા સિવાય કશું નહીં દેખાય. સ્વરૂપમાં ધ્યાન રાખવાનું કીધું. આ આરપાર છે, જેને આપણે સદગુરુ મહારાજે શાન કરી આરપાર છે. કારણ કે જે અવકાશ છે, ઘટ મઠ ને પટ, શું કીધું સદગુરુએ? ઘટ મઠ ને પટ પરખાયા, નિરંતર છે, અંતર નથી આમાં. નિરંતર એને કહેવું પડે, અંતર ન કીધું, નિરંતર. સળંગ સૂત્ર એક ધારા. સંતોએ વાણીમાં કીધું કે સદગુરુ છે સળંગ સૂત્ર એક ધારા. સંતો ભાઈ આ સૂક્ષ્મ વેદ છે ન્યારા. નકર સૂક્ષ્મ વેદ કે આપણે પાંચમો વેદ કે છે નહીં, કોઈ પંચમ વેદ કીધો તો આવડો આ સ્વરૂપ સૂક્ષ્મ. એમ કબીર સાહેબે પાછો પુરાવો આપણે આપ્યો કે કીડીમાં તું નાનો લાગે ને હાથીમાં વળી મોટો તું, માવત થઈને માથે બેઠો ને હાંકવા વાળો તું નહોતું, એસો ખેલ રહેશે મેરે દાતા જ્યાં જકું ત્યાં તું નહોતું. સીધું કહી દીધું એને. એટલે ગુરુનો પ્રતાપ છે, એટલે બધા સંતો ગુરુના ભક્તો ગુણગાન ગાય છે, કારણ કે એનો પ્રતાપ આપણી માથે લૂણ છે. એનો જો એ માર્ગ ચૂક્યા તો એના લૂણમાં મુક્ત ન થઈ શકે. કારે માર્ગ ચૂક્યા એ જ ગુરુદ્રોહ. બીજો કયો ગુરુએ રાહ બતાવી એને તમે રાહમાં તે ન હાલી શક્યા. નુગરો ગુરુ નથી કર્યા એ નુગરો નથી. ગુરુ કર્યા હોવા છતાં જે એ રસ્તે ન હાલી શક્યા, એને કયા રાહમાં ન રહ્યા, માર્ગે ચૂકી ગયા, ન કરવાના ધંધા પાછા ચાલુ કરી દીધા, એ જ નુગરો. નુગરો એટલે ગુરુનું કયું કર્યો નહીં. એમ મહાપુરુષો સંતો વાણી દ્વારા સંતોના સંતોના વાણી ખૂબ ગાય છે કે સંતનો સંસાર મેં તો જલી જાતા બનમાં જ્ઞાન કે લહેર છે સંતો થાર થામો થાય ઠાર્યા હશે. શું કામ કે મારી પાસે ઓલો અહંકાર હતો ને એ હક નહોતો લેવા દેતો કે ભાઈ તું ધીરો હાલે ધીરો હાલે ધીરો હાલે, ઉતાવળ કરીમાં.
હમણાં વાણીમાં નહોતું, ધીરે રે ધીરે રે સંતો સાધ પીવો, એ વાણીમાં આપણે આવે છે. સાધમાં આવો ધીરે ધીરે, એમ ઉતાવળ ન કરો. એમ ઉતાવળ કરશો તો લપસી જશો. પાદરી સલાંગ મરાય એવું નહીં, પાદરી સલાંગ મરી તો અધોગતિ થાય એવું છે. ઘણા પાદરી સલાંગ મારવા ગયા ને ક્યાંય ના ન રહ્યા. આપણે જોઈએ છીએ જગતમાં ઘણા એવા સલાંગ મારી ગયા, હું જ કૃષ્ણ છું, હું જ ભગવાન છું. એટલે તું એટલે ક્યાંથી ભગવાન થઈ ગયો? કૃષ્ણ ભગવાને એમ નથી કીધું કે હું ભગવાન છું એમ, રામે નહીં કીધું કે હું ભગવાન છું એમ. એની એના નામનો મહિમા ગાયો ને, રામના નામનો મહિમા ગાયો. કૃષ્ણ ભગવાને યુગ ધર્મ જીવ્યા હતા અને રામ હતા ધર્મયુગ જીવન જીવ્યા હતા. જીવન ચરિત્ર, ભાઈ આવી રીતે તમે સરળ જીવન જીવો તો તમારો ઓછો વાંધો આવે છે. કૃષ્ણ તમે ભોગવી લો, બીજાને ના આપો એમ. કારણ કે કરણી કરણી કદી ન જાય. એટલે ગમે એટલી ઉથલ પાથલ થાય, જે મહાપુરુષ કરણી કરી ગયો ને એ કોઈ દી લોપતો ન થાય. અકર્મ લોપતો નહીં થતું, કરણી થોડી લોપતો થવાની છે. મળે જ તેનું ફળ. જૈસા કર્મ કરેગા વૈસા ફળ આયેગા. કરણી મહાન કીધું, વૈસી કરણી કરકે ચલો જગ રૂવે તુમ હસો. કબીર સાહેબ કીધું ને, આયો તું જગત મેં જગ હસે તુમ રોયો, એ એસી કરણી કરકે ચલો કે જગ રડે તુમ હસો. કેમ કે કરણી કરી ગયો, દેહ થકી કમાઈ કરી ગયો. કરણી એટલે કમાઈ. ભજન ગાઈને ક્યાં કોઈને સત્ય સ્વરૂપ સમજાવ્યું, એને હાવો સારો ભાવ રાખ્યો, અહંકાર છોડી દીધો, સીધા માર્ગડે હાલ્યા. મન કેવું છે, તીડા માર્ગે જ હાલે, સીધું ન હાલે. મનનો ધારી ત્યાં નહીં, એટલે મનનું ધાર્યું બહુ કરવું નહીં, કારણ કે મન ક્યાંનું ક્યાં ભાઠે ભરાઈ જાય, કાંઈ નક્કી નહીં. સીધા માર્ગડે કે મારા સંત હાલે. શું કામ? એને માર્ગ મળી ગયો સીધે સીધો. કયો માર્ગ? સ્વરૂપનો માર્ગ. બીજો કયો માર્ગ સીધો હોય આમાં? જ્યાં નાખે નજર ત્યાં ગોતવા જવો પડે એવો નથી. એવો માર્ગ બતાવ્યો આપણે સીધે સીધો. નથી ચોપડીમાં ખોલવું પડે, નથી મંદિરમાં ખોલવું પડે એમ. ક્યાંય નહીં, જ્યાં તમારી દ્રષ્ટિ પડે ને સીધો હાજર જ છે. ગોતવા પણ ન રહ્યો. હા, એટલે મહાપુરુષે કહે છે, ભાઈ તમે જેને ગોતો છો ને એ પોતે તું છો, તારું સ્વરૂપ. કારણ કે મનનો સ્વભાવ છે દૂર દૂર જ ગોતે, નજીક તો એને ફાવતું નથી. ગમે એ પરાગથી થયું હોય એટલે નથી રૂઠી જાય, ગમે પરાગથી થયું એટલે નથી રૂઠી જાય, દૂર દૂર જ ભાગે. પીડી સાલ હાલે, બીજા હોય ને ભાઠે ભરાતું જાય એટલે ભાઠે ભરાઈ ગયો. દેહ ને હોય ભાઠે ભરાઈ ગયા. ન કરવાના કર્મ આ દેહ કરાવે ને આપણને, એ ભાઠે ભરાય.
એટલે તો સંતો પોકારી પોકારી કહી ગયા છે, ભાઈ ભજન કરજો. હમણે કીધું ને ભાઈ, વાણી બોલ્યા નરસિંહ મહેતાની, રામનું નામ તારે અઢળક નાણું, નિશ દિન નિશ દિન. તો આપણે એ આપ્યું છે, નામે સમજાવ્યું છે, સ્વરૂપે સમજાવ્યું છે, બધું સમજાવ્યું. મેન તો રેણી છે, રેણીમાં રે તો રામ રીઝે, તેણીથી લોક રીઝે, તેણીથી રામ રીઝે. એટલે કબીર સાહેબને કહેવું પડ્યું, જો હાસું કહું તો જગ રૂઠે, જૂઠું કહું તો રામ. આ કઠિનમાં કઠિન આ દો કામ છે. હાસું કહેવાય એવું નહીં બધું તો જગત તૂટી જાય. આ તમે જો ને સંતો ભક્તો હેરાન અમથા નહોતા કર્યા હતા. હાસુ બિચારાને કહેવાય ગયું. હજી સાહેબને શું થયું, હાસું કહેવાય ગયું, કોળિયા ચડાઈ ગયું તો બિચારા. હા, નરસિંહ મહેતા ભજનમાં લઈને ત્યાં એને નાચ બારા મૂક્યા. આ આપણા વ્યવહારમાં ન હાલે કે, અને મૂકો નાચ બારા. પછી જલારામ બાપાને એને બિચારા શું હતું, બધાને ખવડાવતા હતા અને બધું કરતા હતા, બધું વેચી વેચી છેલ્લે બધું વેચી નાખ્યું. ખબર પડી કે ભાઈ તમે જવા જાઓ, આ બધા આશરો આપતા હોય તો અમારા ગામમાં નહીં. અંદર સત્તર વર્ષ હારણ ગામમાં વયા ગયા. સંત હતા ને, ગામમાં મળી તકલીફ થવા કે હારું આપણે આ ભગતનો દ્રોહ કર્યો છે, એમાં બધી તકલીફ મળી આવે. પાછા બોલાવ્યા એને જલારામ બાપાને, પછી ટક્યા ગયા વીરપુરમાં, કાઢી મૂક્યા હતા એને, બે કાઢી મૂક્યા, જવા ગયો અહીંથી. કારણ કે એ વખતે રહીતો હતી ને એ સહન ન કરતા. અને ઋષિ મુનિઓ જંગલમાં એ હાટું વયા જતા, રજવાડા હક ન લેવા દેતા કાયદામાં. ભગવાનને માનતો નથી, મૂર્તિને માનતો નથી, તું વળી ભજન કરશો કયા ભગવાનનું કરશો ને આવું બધું કળી કર્યા કરતા. આ મૂર્તિ પૂજા આમથી નથી આવી, કાંઈકનું કાંઈક પ્રતીક રાખવું પડે ને બતાવવા હાટું. હા, તો આખું જગત ક્યાં રોકાઈ ગયું? પ્રતીકમાં રોકાઈ ગયું. પરમેશ્વરનું ભાન થયું નહીં. એમાં એ ઠેરાણું પ્રતીકમાં આખું જગત અને ત્યાં રોકાઈ ગયું કે આ ભગવાન છે. એટલે નાશવન પકડાઈ ગયું. મારી પાસે જે શાશ્વત હતું સ્વરૂપ એ એનું ભાન થયું નહીં. તો આપણે બધાને ભાગશાળી તો આપણે સદગુરુ એવા મળ્યા તો આપણે ભાન થયું, નકર આપણે આમની દેહ વયો જાત. કૃષ્ણે એવું કીધું, એકવાર મને જાણી લે ને એની કોઈ દી અસર ગતિ ન થાય. હા, એનું સ્વર્ગ આપું છું.
મને જાણી લીધો હોય એની અસરગતિ ન થાય. અર્જુનને કહે છે ભાઈ મને જાણી લીધે એની અસરગતિ કોઈ દી થવા દો નહીં. ભલે યોગમાં ભ્રષ્ટ થયો હોય, કદાચ ભ્રષ્ટ થયો હોય, કાંઈક આડાવડું એને કર્મ કુકર્મ થઈ ગયું, ભૂલ થઈ ગઈ હોય, યોગ એનો પૂરો ન થયો હોય, સ્વર્ગ આપવું. સ્વરૂપ જાણ્યું છે, એમાં જેટલું કર્યું હોય એટલું પૂર્ણ થાય એટલો ટાઈમને રાખવું, પાછો મનુષ્ય અવતાર એને આપવું. પાછો એ ભક્તિ માર્ગમાં બમણો હાલે અને મને પામી જાય છે. એકવાર મને જાણી જવો જરૂરી છે આ દેહ કરી, કારણ કે અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી, એમાં આપણે દિવ્ય દ્રષ્ટિ આપી તો એ આપણે ભાન થયું ને, નકર દ્રષ્ટિ તો હતી જ, આપણે જોતા જ હતા, બધું ખબર હતી, કાંઈ નથી ખબર હોય. આ ગુરુનો પ્રતાપ છે, આપણે દ્રષ્ટિ આપી. હા, સતનામની ઓળખાણ કરાવી, સતનામ જો તારામાં ચાલે છે તો આ મુખે બોલીએ નહીં, ઓટોમેટિક હાલે છે. અને અજંપા કીધો, સતનામ કીધું. અને એનો મહિમા તો આપણે તો નિરાતવાળા તો હું વખાણતા હતા, હું બોલતા હતા, ઉગમ ફૌજમાં જાય ક્યારે ખબર પડે એ એનો મહિમા ગાય છે, એ વખાણે છે કે સતનામ કોને કહેવું એમ. આપણે બહુ માધ્યમ નથી આપતા, કારણ કે આપણે એથી એક સ્ટેપ આગળ બી ગયા છે ક્યાં સ્વરૂપમાં, એટલે ઓલું સ્ટેપ આપણે ગમતું નથી. હકીકત સલાંગ ત્યાંથી જ મરાય છે. નામ છે ને એમાં જ સ્વરૂપ છુપાયેલું છે. જે સત્ય સ્વરૂપ છે ને આપણા ભીતરમાં એ નામમાં સમાયેલું છે. બહાર આપણે સમજાય બરોબર છે, ભીતર અંતર રહી જાય છે એનું શું કરશું? એ અંતર ન રહી જાય એના માટે આપણે સતનામ આપ્યું છે, કારણ કે એમાં સંયમ પ્રકાશિત પડ્યો હશે. શ્વાસ ઉશ્વાસમાં આપણે કીધું ને, નીરજ બાપુ કે શ્વાસ ઉશ્વાસે સમરણ કરી લે, તું તું કર તનમાં, આ શાન સદગુરુ કે એ સત્ય છે, દેખી લે તારા દિલ દર્પણમાં. સહી કરી છે નીરજ બાપુ હોય તેમાં સહી કરી છે, જેથી કીધું એવું કાંઈ નહીં. શ્વાસ ઉશ્વાસમાં મહાપુરુષો સમજાવે જ છે. ઉગમ ફૌજમાં એ જ મહિમા આખો ગાય, સત્સંગ આખો એની માથે જ હોય, નામ માથે વધારે ભાર મૂકેલો, કારણ કે પહેલા પ્રથમ એને એટલું જ આપે છે, જુક્તિ બુક્તિ એટલું બધું કાંઈ છે નહીં, ખાલી નામ સમજાવી દે છે દસ પંદર મિનિટમાં અને પૂરું કરે. એટલે અમુક મહાપુરુષો જે આગળ અધિકારીઓ છે એની પાસે હશે, આપણે એમ નહીં કહેતા નહીં હોય એની પાસે હશે, હોય જ તે, આપણે એમ ન કહેવા નથી એમ લાગત ન કરી છે. એને એવું લાગે કે આને દેવા જેવું છે, એને જ સમજાય સ્વરૂપ. બાકી એના સંતોએ શાન કરેલી જ છે.
માળાઓ બતાવી છે, બધું કર્યું છે આવી રીતે. બધાનું સમજી શકે. અમે તો પૂછીએ હોય તો તમને જુક્તિ મળે તો કે એ શું કહેવાય, એવું હોય કે આપણે એને બંધ થઈ જવું પડે છે, બંધ થઈ જવું પડે તો પછી આગળ બધાય ત્યાં મૌન થવામાં મજા છે. હા, સત્સંગમાં પાછું બધું આવશે હોય ને, એનો સત્સંગમાં બધું આવશે, માની ન લેવું. બધાને જુક્તિ મળે છે. જુક્તિ એનામાં આપણે જે મળે છે મહાપુરુષ મહાન મહાન જુક્તિ છે, એથી મહાન જુક્તિ ક્યાં જાણવા મળે એવું નથી. સીધો ને શોર્ટકટ રસ્તો ટૂંકમાં. ગુરુ મહારાજ તો એમ કહેતા સત્સંગ તો વધતો નહીં થતો, ઠીક બધા હળે મળીને આનંદ કરીએ. સત્સંગ ગુરુ મહારાજને સમાપ્ત કરી દે છે, કારણ કે જે સમજાવવાનું સમજાવી દે. પછી તો જેવી આપણી તાલાવેલી, જેવી આપણી પકડ, જેવો આપણો ભાવ, જેવી આપણી જિજ્ઞાસા, એ પ્રમાણે પ્રાપ્ત થાય. નકર તો માથે તો ઉઈ જાય. કેમ ઊંધો ઘડો રહી ગયો, ઊંટો સીધો રાખ્યો નહીં, ઊંધો ઘડામાં કાંઈ હમાય હમાય? આખી રાત વરસાદ સામે પડ્યો હોય તો એ ખાલી ખાલી જ રહે, કારણ કે સંસારમાં દ્રષ્ટિ રહી ગઈ, મેળવવામાં દ્રષ્ટિ ભાવ રહી ગયો, મેળવવામાં ભાવ રહી ગયો, સંસારમાં રહી ગયો. જે મળ્યું એમાં મોજ ન માણી તો હું કરણીની કમાણી કે ખોટી કરી કમાણી. બરોબર, ગુરુ મહારાજે બી કમાણી ન કરી ગયો, સંસારની કમાણી કરવામાં રહી ગયો, એ ઊંધો ઘડો થઈ ગયો. ગુરુ મહારાજે સીધો કર્યો હતો કે જો સળંગ સૂત્રે તું જોઈ લે, આમ રાખજે ભાઈ, તો તારે વાંધો નહીં આવે. છતાં મોહ શત્રુ મોટો છે ને ભાઈ, મોહ લાલચમાં એમાં પડ્યો એટલે બધું મારી પાસે આવ્યું, કામ ક્રોધ લોભ બધું આવી જાય. એક જ આવ્યો એટલે બધાની વાહે જોડ જ હોય તમારી. એટલે ગુરુ મહારાજે આપને પ્રતિજ્ઞા આપી ભાઈ આ તમે ધ્યાન રાખજો ભાઈ, જો આ આવ્યા ને તો હું તમને આપું એ તમારે કોઈ કામમાં આવશે નહીં. એટલે આપણે આ વારે વારે બધા ભક્તો ભેગા થઈને સત્સંગ કરવાનું કારણ શું છે? જેમ આપણે વાસણ કેમ રોજ ઉટકવા પડે, એમ આ મન છે ને રોજ સાફ કરવું પડે. નકર આમાં હારો સંસાર રૂપી મેલ કેટલો કરી જાય એમ છે ભાઈ, હાલતા ને ચાલતા શું કામ એની યાદી નથી રહેતી. સંતો તો એમ કે ડગલું ભરવું ત્યાં સદગુરુને સંભાળવું, ગુરુને પૂછીને પગલાં ભરું. સંતો વાણીને ગુરુને પૂછીને પગલાં ભરું.
તો આપણે નથી એ પદ હબોળ ખાયું. યાદી રહેતો થાય ને, ન યાદી રહેતો ક્યાં? એને યાદ રહે તો આબાદ છે, ભૂલ ગયા તો સબ બરબાદ છે એમ. એટલે મહેશ મહારાજ કહે છે કાસો માલ આપ્યો છે, પરિપક્વ તમારે કરવાનો છે, તમારો ભાવ કેવો હશે એ પ્રમાણે થાય છે આમ. નકર જો તમારો ભાવ સંસારમાં રહી ગયો તો ફેલ. ઓળખાયું સ્વરૂપ, નામ આપ્યું, એમાં જો મન ઠેરાણું, એમાં તમારી આ જે ઉર્જા કયો, ભરતી કયો, સુરતા કયો, એ ઠેરાણી તો એનું કામ થઈ જાય છે. બાકી તો બધું આમની સંસાર તો હાલવાનો જ છે. મહાપુરુષો સંસારમાં જ થઈ ગયા જાજા, કોઈ જ નડ્યો. કોઈ એમ કે સંસાર નડે તો એ વાત ખોટી પડે ને. એને બાળ બચ્ચા બધું હતું જ તે. ઋષિ મુનિઓ જંગલમાં હતા, ત્યાં બાળ બચ્ચા એને હતા. એ વખતે બધાને ન પીરસીએ ક્યાંથી, એને એ પાછા રિપોર્ટ માર્યું કે હાલો જઈએ, કારણ કે ઈશ્વરીય પ્રેરણા મળે ને ને તો જાઓ તમ તારે, તમારે સંસાર તમારી માટે છૂટ છે. સંતો ભક્તોને આનંદ કરાવો, ભક્તોને લેર કરાવો, એની થોડી અસર ગતિ થવા દે. બધું છોડીને જંગલમાં વૈયા ગયા ફળ ફૂલ ખાવા, કારણ કે આખો મોહ ત્યાગી દીધો કહેવાય ને. રાજા મહારાજો બહુ સત્ય વિચારવાળા હતા ને, એ છોડી દેતા, ગાદી છોડી ગયા હતા. કુંવર જ્યારે ગાદી લાયક થઈ જાય તો ભજન કરવા વૈયા જતા હતા. શું કામ? આ દેહ મળ્યો છે ને ખબર છે કે આ રહેવાનો નથી, આમાં કાંઈક ઈશ્વરી પ્રાપ્તિ કરવી હોય તો કરી લે, તો આ દેહનું માધ્યમ કાંઈક રહે. અને માધ્યમ શાસ્ત્રોમાં છે જ તે બધા જો મહાપુરુષો રાજાઓ થઈ ગયા, હરિશ્ચંદ્ર તારામતી નામ ભુવાય એનું, કારણ કે સત્યનો પ્રકાશ પડે. સત્ય સદાય સુદોજીત પ્રકાશ છે, પ્રકાશ પડ્યા વગર રહે નહીં જગતમાં. તરત જાય ત્યાં, નકર નરસિંહ મહેતા હરિશ્ચંદ્ર એ ક્યાં આપણે વડવાઓ હતા, છતાં આપણે એને યાદ કરવા પડે. શું કામ? સત્ય જાણીતું પરિપૂર્ણ, એ પ્રમાણે એની કુરબાન કરી દીધું બધું, પાછું વાળો જ ન જોયું, એટલે એનો પ્રકાશ પડ્યો. એમનું લોલે લોલમાં પ્રકાશ થોડા પડવાના છે. ખાલી કેવા પૂરતા ભજનમાં જાતા ને કેવા પૂરતા ગુરુ કરાવી લીધા ને કેવા પૂરતા વાણીઓ ગાતા હોય, વાણી બોલવાના ભાવથી ભજનમાં જાતા હોય, મને વાણી આપે તો સારું લઈને ભજનમાં જાઓ, મને સત્સંગ આપે તો સારું લઈને ભજનમાં જાઓ, એવા ભાવથી જાતો એનો પ્રકાશ થોડો પડે, પડે જ નહીં કોઈ દી. નિર્મળ નિર્મળ જ્ઞાન અમૃત વેણ આપઈ સંત સુજાણ. નિર્મળ થઈને જવું કીધું. સત્સંગ ભજનમાં જઈએ, ગુરુ શરણે જઈએ, સંતોને મળી, નિર્મળ થઈને જવાનું. અહંકારના ઠૂઠા લઈને આપણે બધા બે હતા ભેગા થતા હોય, એમાં શું કોણ સીધી કલ્યાણ થવાનું? કોઈનું થયું નહીં તો આપણું કે જ થવાનું? સત્યમય જીવન બને તો સત્યની પ્રાપ્તિ થાય. સીધો હિસાબ છે એનો. આપણું જીવન જ સત્ય છે ને સત્યની વાત જઈને બેસીએ કોઈ દી મેળ પડવાનો છે? સત્યમેવ જયંતે. જેનું જીવન સત્ય થઈ ગયું એને જ સત્યની પ્રાપ્તિ થાય ને એને જ સત્ય જીવનમાં ભીતરમાં બેન આગળ બે દિવલ બે દિવલમાં દીવડીઓ પરિતો વગર વાંચે છે દીવો રૂપ વિનાનો. બોલો, ક્યારે થાય? સત્યમય આખું આપણું જીવન બને ત્યારે થાય. એ પહેલાં એ ન થાય. એ પહેલાં સાંભળાય, આપણે એનું સમજાય છે. પણ તમે આંખ બંધ કરો ને તો માલપા કાંઈ જય સીતારામ નારે ના માલપા ક્યાં કઈ દેખાય? ધીમ ધીમી ન દેખાય. કેમ? આપણું જીવન એવું નથી જ દેખાવાનું. તો આત્મા સંયમ પ્રકાશિત છે. એ ન હોય તો આંખે દેખાય નહીં, એ ન હોય તો કાને સંભળાય નહીં, એ ન હોય તો બોલાય નહીં, એ ન હોય તો સુગંધ ન આવે. ચામડાને કઈ ગંધ આવે? કઈ તો સાંભળું ગંધાય તો સાંભળું સાંભળું સુગંધ આવે. આ કેવી વાત કહેવાય? સંયમ પ્રકાશિત છે. આપણે આ રૂમાલ પર કઈ દેખાય નહીં, કેમ કે આપણું જીવન નથી કઈ દેખાવાનું. ખાલી જાણવામાં આવ્યું છે, નકરું જાણે શું વળવાનું છે? એ પ્રમાણે રહેણી, એ પ્રમાણે જીવન બને તો તો ઓલો તૈયાર જ છે, ઘૂઘવાટા મારી રહ્યો છે મારી પાસે. પણ જો આપણે થઈને ઊભા આડા, આપણે આપણે આડા ઊભા છે એટલે આ કાંઈ થવા દેતું નથી.